માર્ગ અને મકાન વિભાગ ભુરાભાઈ પટેલ પશુ ચિકિત્સા ડોક્ટર બ્રહ્મભટ સિહુરી પેટા વિભાગે યુજી વિશ્વ નાયબ ઇન્જિનિયર વિજય મહેરિયા થરા નાયબ ઇન્જિનિયર તેમજ થરા નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગના અધિકારી ખાસ કરીને ઉપસ્થિત રહ્યા જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરે પાણી પુરવઠા વિભાગના અધિકારીની પીવાના પાણીની સમસ્યા બાબતે ઉધડા લીધા જેમાં પાણીના ટાંકા બનાવ્યા છે પરંતુ પાણી ભરવામાં ન આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીએ ટૂંક સમયમાં પાણીના ટાંકા ભરી દેવા માટે કહ્યું છે મેન્ટેનન્સ કામ આપવામાં આવેલ હોવાથી તેને કારણે વીજળી ડૂલ થવાના પ્રશ્નો ઉભા થયા છે ત્યારે હવે કાંકરે તાલુકાના ધારાસભ્યના ફાર્મ હાઉસ પર વીજળી ડૂલ થઈ જવાનું જણાવ્યું હતું અને જો હવે એક પ્રજાના પ્રતિનિધિ લોકસેવકના ઘરે વીજળી ડૂલ થઈ જશે અને જેનો દિયોદર ઝટકો કંપની દ્વારા કોઈ પણ પ્રત્યુત્તર આપ્યો ન હતો અને ખેતીની જમીનનું સેટેલાઇટ સર્વેમાં ઘણી બધી ભૂલો બાબતે રજૂઆત કરી જેમાં જમીનમાં વધઘટ દિશા બદલાઈ જવી તેમજ ખેડૂતોના નામ બદલાઈ જેવા પ્રશ્નો હલ કરવા માટે કહ્યું હતું જેમાં ખેડૂતોને આવા ફેરફાર થવાથી ખેડૂત જમીન વેચી શકતી નથી ગીરવી આપી શકતી નથી જેથી કરી સેટેલાઇટની માપણીમાં

વિભાગ દ્વારા આગામી તહેવાર નિમિત્તે વિશેષ કાળજી રાખી અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉ પંદર કિલો ચોખા પંદર કિલો બાજરી પાંચ કિલો વિના મૂલ્યે આપવામાં આવશે જેનામાં એનએફએસ એપીએલ અને બીપીએલ કાર્ડ જેમાં ધારકોને વ્યક્તિ દેઠ બે કિલો ઘઉં બે કિલો ચોખા એક કિલો બાજરી વિનામૂલ્ય આપવામાં આવશે જેમાં ખાંડ એક કિલો પંદર રૂપિયા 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 ચણા કિલો માટે જાહેરાત કરી હવે ગુજરાત નાગરિક પુરવઠા વિભાગના નિર્ણયથી રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર મળ્યા ત્યારે હવે સંકલન સમિતિની મિટિંગમાં દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારી ફરજીયાત પણ હાજર રહેવું જરૂરી છે અને તાપસતાવાનો વખત આવે તો ન ભાઈ નહીં રિપોર્ટ રામજીભાઈ